ઔધોગિક નગરી વાપી જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં એક માથાભારે મહિલા કર્મચારી આતંક મચાવતા સાથી કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જીઆઈડીસીમાં આવેલી યુનાઇટેડ ટેક્સટાઇલ નામની કંપનીમાં કામ કરતી ગીતા મહાતો નામની એક માથાભારે મહિલા એક સપ્તાહથી આતંક મચાવી રહી હતી. મહિલા અવારનવાર કંપનીમાં પહોંચી સાથી કર્મચારીઓ અને કંપનીના સ્ટાફ સાથે બબાલ કરી અને આખી કંપની માથે લેતી હતી. આથી કંપની દ્વારા તેનો બાકી હિસાબ ચૂકવી કામ પરથી છૂટી કરી દેવામાં આવી. કામ પરથી છૂટી કરી દેવામાં આવતા માથાભારે મહિલા કર્મચારી સતત એક સપ્તાહથી કંપનીમાં પહોંચી અને સાથી કર્મચારીઓ સાથે બબાલ કરી અને આખી કંપનીને માથે લેતી હતી. કાતર જેવા ધારદાર હથિયાર લઈ અને કંપનીમાં કામ કરતા અન્ય સાથી કર્મચારીઓ અને સ્ટાફ પર હુમલો કરવા પ્રયાસ કરતી હતી. સાથી કંપનીના કર્મચારીઓમાં ભયનો માહોલ છવાતા આ અંગે કંપની સંચાલકોને પણ જાણ કરવામાં આવી. ત્યારબાદ કંપની દ્વારા આ અંગે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. જોકે તેમ છતાં મહિલાનો આતંક ઓછો ન થતાં આખરે કંપનીના સોથી વધુ કર્મચારીઓ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ગીતા મહાતો નામની આ મહિલા કર્મચારી સામે રજૂઆત કરી આતંક મચાવતી મહિલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ સમક્ષ માંગણી કરી હતી. પોલીસ સ્ટેશન પહોંચી પોતાની વ્યથા ઠાલવવી માથાભારે મહિલા કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ઉગ્ર માંગણી પણ કરી હતી.
લેડીઝનું ગાર્મેન્ટ બને છે, ત્યાં લેડીઝ છે કંપનીમાં આવીને બધાને ઝઘડા કરતી છે ને બધાને ગાળ આપતી છે, કેચી વાર કરતી છે, બધાને કંઈક છોડાવવા જાય ને મારતી છે ને કારીગરને પરેશાન કરતી છે ને બધા લેડીઝે ડર કરીને આવતી નથી. ને કંપની બધા વોચમેનને માર્યા, અમને માર્યા, શેઠને માર્યા, કેચ ફોડી, કાચ ફોડી મૂકેલા છે, કમ્પ્યુટર ફોડી મૂકેલા છે, પીસી ફોડી મૂકેલી છે, બધી નુકસાન કરી મૂકેલું છે.
આજે
પાછો એ કહે કે મને કેમની કંપનીમાં રાખતા છે તમે લોકો?
આજે કેટલા કામદારો અહીંયા આવ્યા છે?
કામદાર આવેલા છે અમારા કમ સે કમ સો દોઢસો આવેલા છે, બધા કમ્પ્લેન કરવા હારો કે આ એની નિયમ કાઢો, હું કરવાનો એના, અને પોલીસ વાળા લઈને આવતા છે, બધા છોડી કેમ મૂકતા છે એને, એવું છે.
આ પહેલી વખત ફરિયાદ થઈ કે એની પહેલા બી ફરિયાદ?
એના પહેલા ચાર દિવસથી એમ પહેલા બે દિવસ પછી કરેલા અમે, પછી બે દિવસ પછી આમ આજે આમ બધા કંપની વાળા આવી ગયા અહીંયા.
सब वहाँ पे खिड़कियां और वॉचमैन अंकल को मारना।
क्या मांग है आपकी?
हमारी मांग है सर, देखिए हम लोग औरतें हैं, हमारे भी बाल बच्चे हैं, हम लोग आते हैं ड्यूटी करने, उसके डर की वजह से हम लोग ड्यूटी नहीं करने आ पाते हैं। अगर वो कहीं मार देगी, वो सन की औरत है, कुछ भी कर सकती है, तो हमारे पीछे क्या रहेगा?
क्या नाम है उसका?
बस उसको उठा के बंद करे।
उसका क्या नाम है? उसका गीता नाम है उसका।
गीता गीता नाम है।
बस यही है, कंपनी के अंदर नहीं आना चाहिए, ना बाहर कोई लोचा करना चाहिए, हम लोग सेफ्टी चाहिए।
हमारी सेफ्टी चाहिए बस।
बस सेफ्टी चाहिए। कंपनी को परेशान करके रखी है, पूरे वर्कर को, सेठ को गाली दे रही है। सेठ को बोली सकते हैं कंपनी बंद करा देंगे, पचास हजार रुपये महीना दो तब, नहीं तो तुम्हारी कंपनी को आग लगा देंगे। तोड़ फोड़ करके आ रही है, लेडीज को मार रही है, जेंट्स को मार रही है। उससे मतलब सबको क्या कहते हैं, उसके जान से जान को लगी है, किसी को जान ले सकती हो। और पुलिस वाले जाते हैं, लेके आते हैं, छोड़ देते हैं। आखिर में पुलिस कर क्या रहा है?